વાત ઘટીને કેટલો ઘટે હું જાણું. હું પાવળિયું તમારું વગાડ્યાનું પન્નમ ભગવાન રાખશે. હું અત્યારે ડેકલાનું દેરું છું. તે મારી મેલડીના ભગવાન નાતનો ભાળીને રાજી છીએ છું, નાતના ઘેર ખમા કીધી છે. કોઈ દાડો દુનિયાને કોઈ મેં દુનિયાને છેતરવાના ધંધા મેં મેલડીએ નહીં કર્યા હોય તો તમને છેતરું મારો શિવ વચ્ચે છે. આવું હું તારી માતા બોલું છું. શું કહું છું? તે મારા મેલડીના રોમ ખમા.
ખમા
અત્યારે આ ગાય કુમાશે બેન દીકરી, હું ગરીબની માતા ખમા કહું છું. પછી બત્રી લખણી માતા જોવો, છત્રી લખણો ભૂવો જોવો, બાવન લખણો પાવડીયો હોય એ મારો રાવળદેવ કહેવાય. તે એમને બોલ બોલ કરવું એ ખોટી વાત છે. અને ધૂણવામાં તો મને આશીર્વાદ બેહારો તો હું આની આ ધૂણું ચમક ઠેઠથી હેલ છે મારી. તે ભાઈ વેળા હશે, પળ હશે અને પળનો પાચ હશે. આજ દુનિયામાં નાતનું નામ અમર રાખ્યું હોય ચંદુભાઈ.
ખમા ખમા
હા, કોઈ દાડો ભગવાનના નાતનું નામ નાનું નહીં થાય એવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે. તારે શું કહું છું? તે દરેકને મજા મારા મેલડીના ભગવાન ખમા બોલી રહ્યા. નકે કોઈ વેતા આવો નહીં. તે મારા જોગણીના ભગવાન રાજી હોય એટલે ઓટોમેટિક મોણા આવે. હા, તે મારો ભગવાન અત્યારે જોગણી ખમા ગઈ જશે. તે કોઈ દાડો ઘટશે નહીં આવું મારા મેલડીના રોમ બોલો છું.
ખમા ખમા
સુનિલભાઈ, મોણા અમેરિકા જાય એટલે વિઝાની જરૂર પડે અને મારો નોભીથી ટવકો કરે એટલે મારા વિઝાની જરૂર ન હોય. એ નોભી ઉપડે ને મોઢામાંથી સવાલ નીકળ્યા ના પહેલા જો અહીંયા ઊભી હોય તો મારું નામ માતા ન કહેવાય. શું કહું છું? તે ભુવન ભટારના મજા આ વેળાએ મારા મેલડીના રોમ ખમાકી છે અને અમેરિકા લઈ જઈશ તો મારો ભગવાન છે હવાઈ વેળા લાવશું આવું મારા જોગણીના ભગવાન કહે છે. હું મેલડી બોલું છું વધારે.
બાપા
તે નાત આગળ હોય એમાં રાજી છું. હા, સભાવાળું અને છોકરો આગળ જતું હોય તેને ટેકો રખાય, તરપાડવાનો ધંધો ન કરાય. તે મારા મેલડીના ભગવાન એવું બોલો છું કે સભાવાળું ભણવાનો જમાનો છે, છોકરું ભણજો મોટિયાળું, પણ મારા દેવનો દીવો વર રાખજો કે મારા ઘેર દીવો છે એવી વર રાખજો. કોઈ દાડો કોઈ વાતે નહીં ઘટવા દો આવું મારા મેલડીના રોમ બોલો છું. પકડો વધાવો આલવો છે તમને.
બાપા
એ આ વધાવો થાય અને ચોય ભગવાન ભૂલા ન પડે તારે. તમે કઈ હા ખૂબ મજા બુના. એ પાછું ફાઈવજી ફાઈવજી પાછું વટી ગયા છે હોય એ શીખ ચીવ છે ખબર નહીં. તો ભાઈ હજુ સુધી આવી કલમ ગણવા તો નહીં ભાડ્યો જોઈએ. ખૂબ મજા. તે ભાઈ મારા મેલડીના કોક મારી જોગણીના પર ભગવાન રાજી છે. હા, તે મજા મજા ને મજા. આ વધાવા આલ્યા છે, શાના આલ્યા છે? આ નવ દાડે કોકનો દોમણનો છે ને પૈસા કરાવવાનું છે એના આલું છું.
હા, પણ નાતના મહેમાનો ભાઈ ભાઈના થઈને રહેજો, નકર મેં એક દાડે મારા અઢાર મારીનો છેલ્લા છે, હું વહાની મેલડી છું. એક બોલ ખાતર અઢાર મેં મારીનો છેલ્લા છે એકે દાડો. દુનિયા એવું કહે છે કે દેરું મોણસ નો મારે, હું હોજે બોલીને દાડો ઉજે અઢાર પાળિયા કરી નખનાર હું કોયડે વહા ડભાળાની મેલડી છું. તે મારા દેવના થઈને રહેજો. માણસની ભાઈબંધી તો હોય જ, પણ માણસ માણસના ભાઈબંધ ભાગા ભાઈ થઈને રહેવું પડે તો મેળાવે. તે હું મેલડી અત્યારે એવું કહું છું કે તમે મારા થઈને રહેજો, નવ દાડા પૂરા ન પડે ને તમારી વાત ન લાવું તો મારું નામ મેલડી નહીં. હા, જો કદાચ મને દુનિયા નમાડતે આવડ્યું છે, દુનિયા મન મારો હિસાબ લાવતા આવડ્યું હોય અને કોઈ મારામાં ખોટી ઓગળી કરી જાય ને એને નમાડતે ન આવડે તો તો ગોડી કહેવો.
ખમા.
ના વધાવો હાલવો ભગવાન રાજીવન મારી કલમ બને એક ઓકડો કહેતું જ આવું છે તો નહીં કહેવું. ચમ કે તો કલમ પડે ને મારો રોમ રાજી હોય એવું કહેવરાય.
સાચું.
તે ભાઈ મજા કરધણીયું આ વાપર્યું એનાથી હવાયું મારો ભગવાન હાલ છે તમને. તમારી જેવી શરતી કળા છે એવું મારા જોગણી ભરમણીના ભગવાન તમારી શરતી કળા રાખશે. અન ખૂબ મજા બુના. મારા દેવના નોમથી કદાચ હવા રૂપિયો વાપર્યો હોય, આ વાપર્યાનું પન્નમ રહે, આ વાપર્યું ન કહેવાય, એનું વાયુ કહેવાય. અને આ ઉજા વગર રહેતું નહીં. રૂપિયાવાળા લોટ ફરે છે. ખૂબ મજા બુના. મારી માતાનું રૂપિયાવાળા ને એવી વાત હાટે હું કોઈનું નારળે લેતી નહીં, પણ તમારા નોભીનું હોય ને તમારું સાચું હોય તો હું તમારું નારળ લ્યું. ખૂબ મજા બુન છે ભાઈ. હું અત્યારે ગરીબની માતા ખમાકું છું. મારો ભગવાન તમારી દરેકની આબરૂ રાખશે આવું મારા મેલડીના રોમ કીશે. પછી સભાવાળું પેઢીની પુણ્ય છે એવું બનશે. તમારી પેઢીની પુણ્ય નબળાશ આવશે એટલે મને દેવના ગઢપણ આવશે. ખૂબ મજા. જો તો દરેકને મજા વેળાય છે ભાઈ. હું કાળુની બત્રીસી માતા ખમાકું છું. સુનિલભાઈ શું કેવું છે?
બોલ તે માટેની બહુ બહુ ટાઈમ થઈ ગયો, બહુ જાતરમાં બધા ગમાડી લીધું તો આવું ફેર પડશે ફેર વેડા
ચયું ગોમ બુનનું જો તારા વેળાએ મારો મેલડીનો ભગવાન કલમ નહીં આલી એટલે પાછી પડી છું. હા, પણ મારો મેલડીનો રોમ હું માગું ને એટલી બે કલમો મારી બની ગઈ.
બે બોલું છે.
દર વખત આશ લઈને આવું, નિરાશ થઈને જહી માં.
સભાવાળું
હા, મેં બહુ બાધાઓ રાખી.
જાતો જાત હું નાતની માતા છું ને હું બોલું ને ઓકડો આગા પાછો થાય તો તો દેહમાં દાંત વળી જાય, મેલડી નહીં ધૂણતી.
વાઘ વાઘ.
શું કહું છું?
એમનું શરીર સારું કરી નાખો, ત્રણ વર્ષથી બીમારી.
બુના જો વેળા છે, હું કાળુની બત્રીસી માતા છું. ગવરાઈ નહીં મેં શું કર્યું છે ઈ. પણ મારા બનાસકાંઠામાં કંબુ ચોકડીની બાજુ જાળિયા ગોમ છે. એ ઠાકોરનો ભાઈ મરી ગયો, મળદું ઢોચીનો શું બે કલાક ખાટલામાં પડ્યું રહ્યું અને બુન આવીને મારી કાળુ રાવણના નોમની પોહ મૂચી અને બે કલાકે જમણો હાથ ઊંચો કરાવું, એ કાળુ રાવણની બત્રીસી માતા.